પોરબંદરમાં સોની વેપારીને બે શખ્સોએ ગારો કાઢી મારી નાખવાની ધમકી આપતા સોની બજાર સજ્જડ બંધ થઈ હતી અને બંને શખ્સો સામે કડક કાર્યવાહી કરવા માંગ ઉઠી હતી. ત્યારે પોલીસે બંને શખ્સો સામે ગુન્હો નોંધતા મામલો થાળે પાડ્યો હતો. પોરબંદરના વાઘેશ્વરી સર્કલ બાજુમાં રહેતા અને બંગડી બજારમાં જેટી જ્વેલ્સ નામની દુકાન ધરાવતા હરીશભાઈ ત્રિભુવનભાઈ નાંધા નામના 61 વર્ષીય સોની વેપારીએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ આજે બપોરે તેનો ભત્રીજો સંજય જયંતિલાલ નાંધા દુકાને હતો ત્યારે બે વ્યક્તિ આવતા સંજયે તેને ફોન કરીને ગ્રાહક આવ્યા છે, આથી કામ હોવાથી દુકાને આવો તેવું જણાવતા તેઓ દુકાને ગયા હતા. ત્યારે તેની દુકાને દેગામ ગામે રહેતો હરીશ મેરામલ બાપોદરા તથા સામતભાઈ નામના બે શખ્સો આવ્યા હતા અને વર્ષો પહેલા તેમની દુકાનેથી મંગલસૂત્ર કરાવ્યું હતું, જેનું સર્ટિફિકેટ બતાવીએ સોનું બીજે ચેક કરાવ્યું છે અને નબળું છે તેવું જણાવ્યું હતું. આથી હરીશભાઈએ તેઓને મંગલસૂત્ર લઈ આવવા જણાવ્યું હતું અને તે જોયા બાદ જો પોતાનું હશે તો તે પાછું રાખી યોગ્ય કિંમત આપવા તૈયારી બતાવી હતી. પરંતુ બંને શખ્સો ઉશ્કેરાઈ ગયા હતા અને બોલાચાલી કરી ગાળો કાઢવા લાગ્યા હતા. આથી હરીશભાઈએ તેઓને શાંતિથી વાત કરવા જણાવતા બંને હમણાં પાછા આવ્યા છીએ તેવું જણાવી જાનથી મારી નાખવાની ધમકી આપી ચાલ્યા ગયા હતા. આથી હરીશભાઈએ તુરંત આ અંગે વેપારીઓના પ્રશ્ને હર હંમેશ 108ની જેમ તુરંત દોડીને જતા ચેમ્બર પ્રમુખ જિગ્નેશભાઈ કારિયાને જાણ કરી હતી. આથી જિગ્નેશભાઈ પણ તેની દુકાને તુરંત પહોંચી ગયા હતા. તે દરમિયાન સોની બજારમાં અન્ય વેપારીઓને પણ આ ઘટનાની જાણ થતાં તમામ વેપારીઓએ દુકાનો બંધ કરી હતી. ત્યારબાદ જિગ્નેશભાઈ કારિયા અને સોની વેપારી મહામંડળના પ્રમુખ જયંતિભાઈ નાંઢા સહિત તમામ વેપારીઓ કીર્તિ મંદિર પોલીસ મથકે દોડી આવ્યા હતા અને બંને શખ્સો સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી હતી. પોલીસે બંને શખ્સો સામે ગુન્હો નોંધવાની ખાતરી આપતા મામલો થાળે પાડ્યો હતો અને ત્યારબાદ સોની બજારની તમામ દુકાનો ખોલવામાં આવી હતી. બનાવના પગલે સમગ્ર શહેરમાં ચકચાર મચી છે. સોની વેપારીની મુશ્કેલીને સોની બજારના સૌ વેપારીઓએ પોતાની મુશ્કેલી ગણી તેને સાથ આપી વેપારીઓએ દાખવેલ એકતાને લોકોએ પણ બિરદાવી હતી. પોલીસે બંને શખ્સો સામે ગુન્હો નોંધ્યા બાદ તેની ધરપકડની તજવીજ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
અમારે કેદારેશ્વર રોડ ઉપર જેટી જ્વેલર્સ નામની દુકાન છે એક વેપારી ભાઈની, તો એને ત્યાં અમુક કસ્ટમર આવ્યા હતા આજે અને આવીને એણે મોબાઈલમાં પોતાનું સર્ટિફિકેટ અને બધું બતાવ્યું કે ભાઈ, તમારે ત્યાંથી અમે દાગીનો લીધેલ છે અને તમારો દાગીનો હલકો છે એમ સાબિત એ લોકો કરવા માગતા હતા. એટલે અમારા વેપારી ભાઈઓ એમ કીધું કે ભાઈ, અમારો દાગીનો હોય તો તમે અમારી પાસે દાગીનો લઈ આવો અને અમે અમારી રીતે જોઈ લઈએ, કારણ કે સ્વાભાવિક છે કે એવું જ્યાં સુધી દાગીનો અમારા હાથમાં ના હોય ત્યાં સુધી આપણે કોઈ પણ વેપારી કોઈ પણ બાબતમાં આપણે એગ્રી ન થઈ શકીએ.
તો અમારા વેપારીએ એમ કીધું કે ભાઈ, તમે દાગીનો લઈને આવો અને એ પ્રમાણે અમે જે કંઈ પણ કદાચ અમારી ભૂલ હોય તો પણ અમે જે આજના ચાલુ બજાર ભાવે અમે તમારો જે કંઈ પણ હિસાબ હશે અમે તમને વર્તી દઈશું. તો એ દરમિયાન જે પણ કસ્ટમર હતા એમણે અમારા વેપારી સાથે થોડી એકદમ અસભ્ય વર્તન કર્યું અને થોડી ગાળાગાળી પણ કરી અને એના હિસાબે પછી જે વ્યક્તિ વેપારી હતા તો એમણે પોતાની દુકાન પણ બંધ કરી દીધી અને એસોસિએશન પ્રમુખ અમારા જૈનભાઈને ફોન કર્યો. એટલે અમે બધા વેપારી ભાઈઓ બધા સાથે ભેગા થઈ ગયા છીએ અત્યારે અને કીર્તિ મંદિર પોલીસ સ્ટેશને આવ્યા છીએ. અમે જે જિજ્ઞેશભાઈ કાર્ય છે ચેમ્બર ઓફ પ્રમુખના પ્રમુખ, તો એમને પણ અમારા જૈનભાઈએ ફોન કર્યો એટલે જિજ્ઞેશભાઈ પણ તરત જ દોડીને અહીંયા આવી ગયા છે. તો અત્યારે અમે બધા જિજ્ઞેશભાઈને અમે બધા સાથે જ છીએ અને મકવાણા સાહેબને અમારી બાબત જે હતી તે રજૂઆત કરી તો સાહેબે પણ અમને બાંયધરી આપી છે કે જે કંઈ પણ મેટર છે એ મેટરને અમે સોલ્યુશન લઈ લઈશું અને જે કંઈ પણ બાબત છે એની ફરિયાદ અમે લઈ લઈએ છીએ. તો અમે પોતે અત્યારે બસ ફરિયાદ હમણાં એમને આપીએ છીએ લખીને અને સાહેબે પણ અમને ખાતરી આપી છે કે જે કંઈ પણ બાબત છે એના વિશે અમે એનું ડિસિઝન વ્યવસ્થિત રીતે લેશું અને ભવિષ્યમાં પણ આવા કોઈ બનાવ ન બને એના માટે થઈને આપણે જે કંઈ યોગ્ય કાર્યવાહી કરવી ઘટશે એ અમે કરશું. તો એમ કરીને મકવાણા સાહેબે અમને ખાતરી આપી છે અને આ તકે સર્વે વેપારી ભાઈઓ પણ અત્યારે બંધ છે, દુકાનો અમારી બધી બંધ છે અને ચેમ્બર ઓફ પ્રમુખનો પણ આખી ચેમ્બરનો પણ અમને ખૂબ સપોર્ટ છે કે જે કંઈ પણ આ બાબતમાં કરવા ઘટે એ આપણે બધા સાથે મળીને અમે ડિસિઝન લેશું. મકવાણા સાહેબે અમને ખાતરી આપી છે કે આમ વ્યવસ્થિત રીતે યોગ્ય રીતે આનું ડિસિઝન અને નિકાલ કરશો આ બાબતનો.
મારું નામ હરીશભાઈ છે. મારી ભત્રીજાની દુકાને એ ભાઈ આવે, એને એમ કીધું ભાઈ, આ રીતે વસ્તુ છે, મોબાઈલમાં સર્ટિફિકેટ બતાવ્યું. એટલે એને કીધું કે અમને નામ છે તેમ છે પૂછડું. તમે એને કીધું, ભાઈ, તારી વસ્તુ છે, અમને આપી જાય, તું બજાર ભાવેથી પૈસાનો ધણી. એટલે ખરાબ શબ્દો બોલતા હતા, દુકાન બંધ કરી દીધી.